Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કાપોદ્રા police સ્ટેશન ખાતે નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સ્લોગન સાથે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હાલ ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ભારત અને gujaratમાં ઠેર ઠેર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના અનેક police સ્ટેશનમાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. કાપોદ્રા police દ્વારા ગણપતિ ઉત્સવ નિમિત્તે સાંજે 8 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી ધૂન મંડળનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાપોદ્રાના રહેવાસીઓ, પ્રમુખો અને police પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાસુદેવ ધૂન મંડળ દ્વારા કડતાલના તાળે શ્રીજીની ધૂન અને કીર્તનનું મધુર રસપાન કરવામાં આવ્યું હતું.
મારું નામ શાંતિલાલ મંજીભાઈ બરવાળિયા. અમારા ધૂન મંડળનું નામ છે વાસુદેવ ધૂન મંડળ ટ્રસ્ટ surat. ગૌ સેવા અને માનવ સેવા કરતું મંડળ, સુરતનું એક પ્રખર અને પ્રખ્યાત જે મંડળ છે એનું નામ વાસુદેવ ધૂન મંડળ ટ્રસ્ટ surat. અમારે ગૌ સેવા અને માનવ સેવા કરતું મંડળ છે. એ સુરતની અંદર મરણ હોય, વાસ્તુપૂજન હોય કે બાળકોની બર્થડે પાર્ટી હોય, કોઈપણ પ્રકારના મોજની પણ ધૂન હોય તો એના દ્વારા અમારે ગૌ સેવા અને માનવ સેવા કરી રહ્યા છીએ. અમારું આ મંડળ જે છે એ
આજ રોજ શેનો કાર્યક્રમ છે? ક્યાં, કઈ જગ્યા પર?
આજે સુરતની અંદર વરાછામાં કાપોદ્રા police સ્ટેશનની અંદર ગણપતિ મહોત્સવ નિમિત્તે અહીંયા police પરિવાર દ્વારા જે વાસુદેવ ધૂન મંડળને બોલાવી અને ધૂનનું આયોજન કરવામાં આવેલ છે.
જનતાને શું સંદેશો દેશો સમાજને?
જનતાને એ જ કે જેમ બને તેમ વધુને વધુ ગૌ સેવા કરે, માનવ સેવા કરે અને વ્યસન મુક્ત બને.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.